સુરતના કીમ અને કોસંબા વચ્ચે ટ્રેન ઉથલાવવાના નિષ્ફળ પ્રયાસમાં જિલ્લા પોલીસે આરોપીને સાથે રાખી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. કીમ રેલવે સ્ટેશનથી આશરે બે કિલોમીટર દૂર આરોપીને લવાયા, જ્યાં પોલીસે પેટ કઈ રીતે કાઢ્યા અને ફિશર પ્લેટ કઈ રીતે કાઢી તેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. એકોતેર જેટલા પેડલોક અને ઝિગઝેગ રીતે અને ફિશર પ્લેટ કાઢી અને રેલવે ટ્રેક ઉપર મૂક્યાની કબૂલાત કરી હતી. હાલ આરોપીઓ સુભાષ પોદાર, શુભમ જયસ્વાલ અને મનીષ મિસ્ત્રી ત્રણેય આરોપીના ત્રીસ ઓક્ટોબર સુધીના રિમાન્ડ મંજૂર થયા છે.
સુરત જિલ્લામાં કીમ અને કોસંબા વચ્ચે ટ્રેન ઉથલાવવાના નાકામ પ્રયાસને જે આરોપી ઝડપાયા છે તે આરોપીને સાથે રાખીને હાલ સુરત જિલ્લા પોલીસ રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી કરી રહી છે. હાલ છે તે જે સ્થળ પર આ ઘટના બની હતી ત્યાં સુરત જિલ્લા પોલીસ છે તે આરોપીઓને લઈને આવી છે. ખાસ કરીને જે સુભાષ પોદ્દાર, શુભમ જયસ્વાલ અને મનીષ મિસ્ત્રી જે ત્રણેય આરોપી હતા તે ત્રણેય આરોપીને એલસીબી અને એસઓજીની ટીમ છે તે હાલ ઘટના સ્થળ પર લઈને આવી છે. કઈ રીતે પેડલોક ખોલવામાં આવ્યા હતા, કેટલા વિસ્તારમાં ખોલવામાં આવ્યા હતા, કેટલા નંગ ખોલવામાં આવ્યા હતા અને જે ફિશર પ્લેટ પણ જે હતી તે પણ જે ખોલીને મૂકવામાં આવી હતી તે તમામ છે તે હાલ રિકન્સ્ટ્રક્શન કરાઈ રહ્યું છે. આરોપી પાસેથી જે હથોડો આખી ઘટનામાં જે ઉપયોગમાં લેવામાં આવ્યો હતો તે હથોડો પણ રિકવર કર્યો છે. જે પાના ફિશર પ્લેટના બોલ્ટ ખોલવા માટે જે પાના ઉપયોગમાં લેવામાં આવ્યા હતા તે પણ હાલ છે તે રિકવર કર્યા છે અને તમામ આરોપીઓને સાથે રાખીને હાલ છે તે સુરત જિલ્લા પોલીસ છે તે રિકન્સ્ટ્રક્શન કરી રહી છે. સાથે આપણી સાથે હાલ છે તે એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ છે તે હાલ સાથે છે, સીધા એમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો. સર, એક મિનિટ. હાલ છે તે રિકન્સ્ટ્રક્શનની પ્રક્રિયા છે તે હાલ ચાલી રહી છે અને જે આરોપીઓ છે તેમની પાસેથી હાલ જે ફિશર પ્લેટ છે તે ખોલવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને કીમ અને કોસંબાની વચ્ચે ચાર દિવસ પહેલાં છે તે આ ઘટના બની હતી અને આ જે ઝડપાયેલા જે આરોપી છે તે પૈકીના બે રેલવેના જ કર્મચારી છે અને એક કોન્ટ્રાક્ટ બેઝ પર રેલવેમાં જ કામ કરતો હતો. એ ત્રણેય આરોપીને હાલ છે તે ઘટના સ્થળ પર લઈ આવી છે અને જે રીતે પેડલોક ખોલવામાં આવ્યા હતા, ફિશર પ્લેટ ખોલવામાં આવી હતી, તે તમામ ઘટનાનું હાલ છે તે રિકન્સ્ટ્રક્શન છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અડતાલીસ કલાક સુધી એકસો ને ચાલીસ જેટલા પોલીસના જવાનો, કહી શકાય કે અલગ અલગ એજન્સીઓ, એનઆઈએ, એટીએસ, એસઓજી સહિતની એજન્સીઓ છે તે સમગ્ર ઘટનાની છે તે તપાસ કરી રહી હતી અને આખરે છે તે જે કર્મચારીઓ છે તેઓએ જ આ ગુનો કબૂલ્યો હતો અને તેઓએ જ પ્રસિદ્ધિ મેળવવા માટે, ખાસ કરીને પ્રમોશન મેળવવા માટે અને પોતાની તરફ રેલવેનું ધ્યાન કેન્દ્રિત થાય તેના માટે આ સમગ્ર કાર્યવાહી છે તે કરી હતી. ખાસ કરીને હાલ છે તે જે પ્રક્રિયા ચાલી રહી છે, દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે જે ફિશર પ્લેટ ખોલવામાં આવી હતી તે ફિશર પ્લેટ ફરીથી ખોલવામાં આવી રહી છે અને ફરીથી ફિટિંગ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને એલસીબીના પીઆઈ આપણી સાથે છે, આરબી ભટોળ આપણી સાથે છે. સાહેબ, શું કહેશો, કઈ રીતે આખી ઘટના બની હતી અને શું હાલ પ્રક્રિયા ચાલી રહી છે?
જે તે વખતે આરોપીઓ આ ડાઉન ટ્રેક અપ ટ્રેક ઉપર આવતા હતા, પછી કોસંબા સામેની પાર્ટીને મળી અને ડાઉન ટ્રેક ઉપર જે ત્યારે અહીંયા પહોંચેલા એ સમયે એ લોકોએ આ રીતે ફિશર પ્લેટ ખોલી અને પેલા પાટા ઉપર ફિક્સ કરી હતી, જે બાબતે રિકન્સ્ટ્રક્શન પંચનામું ચાલુ છે.
સાહેબ, કીમ રેલવે સ્ટેશનથી કેટલું આ અંતર છે અને આખા અંતરમાં કેટલા પેડલોક ખોલવામાં આવ્યા હતા અને ફિશર પ્લેટ કઈ રીતે ખોલવામાં આવી?
અંદાજે અલ્ટરનેટિવ પેડલોક ખોલવામાં આવ્યા હતા, જે ફિક્સ કર્યા છે એના ઉપરથી જણાય આવે છે કે સેવન્ટી વન પેડલોક ખોલ્યા હતા, એને અલ્ટરનેટિવ ખોલ્યા હતા અને અહીંયા આવીને ફિશર પ્લેટ કરીને એનો વીડિયો બનાવીને ફરી ફિશર પ્લેટ ફિક્સ કરી દીધી હતી.
કેટલું કીમ રેલવે સ્ટેશનથી આશરે કેટલું અંતર?
દોઢ દોઢ એક બે કિલોમીટર જેટલું અંતર હશે.
આખા અંતર જેટલું છે, દોઢ બે કિલોમીટરમાં તમામ જગ્યાએ આ છે તે પેડલોક ખોલવામાં આવ્યા હતા?
હા, રેન્ડમલી અમુક અલ્ટરનેટિવ છોડી પંદર વીસ મીટર પંદર વીસ મીટરના એ રીતે પેડલોક ખોલવામાં આવ્યા હતા.
બિલકુલ, તો જે રીતે એલસીબી પીઆઈ હતા આપણી સાથે આરબી ભટોળ, તે જણાવી રહ્યા છે કે ઓલ્ટરનેટલી ઝિગઝેગ કન્ડિશનની અંદર પેડલોક છે તે ખોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ કીમ નદીના બ્રિજ પાસે આવીને આ ફિશર પ્લેટ છે તે ખોલવામાં આવી હતી અને તે ટ્રેક પર મૂકી દેવામાં આવી હતી. જોકે તે જે આરોપીઓ હતા તેઓએ જ છે તે ફરીથી રેલવે તંત્રને જાણ કરી હતી કે આ રીતની ઘટના બની છે અને ત્યારબાદ તેઓએ જ પાછી ફિશર પ્લેટ અને જે પેડલોક ખોલ્યા હતા તે ફરીથી ફિટ કર્યા હતા. હાલ છે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન છે તે પાછળની તરફ ચાલી રહ્યું છે. કોર્ટ દ્વારા છે તે આરોપીઓને કોર્ટમાં રજૂ કરાતા નામદાર કોર્ટ દ્વારા છે તે ગઈકાલથી ત્રીસ તારીખ બપોર સુધીના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે અને હાલ આરોપીઓ છે તે રિમાન્ડ હેઠળ છે. Indramal Shah, A B P Asmita, Surat.